વડોદરામાં ભ્રષ્ટાચારના ભુવાએ પ્રશાસનની પોલ ખોલી નાખી છે. બે મહિના પહેલા બનેલા નવા રોડ પર ભૂવો પડ્યો છે. શહેરના દીપિકા ગાર્ડન રોડ પર મસમોટો ભૂવો પડ્યો. વોર્ડ નંબર સાતના અધિકારીઓએ બેરિકેડ્સ ગોઠવી અને સંતોષ માન્યો છે. મહાનગરપાલિકા મહા પ્રશાસન સામે સ્થાનિકોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે.
વડોદરા શહેરમાં જે ચોમાસા આવતા પહેલે જ, એટલે કે હાલમાં ઉનાળાની પુષ્કળ પ્રમાણમાં તાપમાનનો પારો વધુ હોય અને છતાં પણ જે કહેવાય છે કે અલગ અલગ વિસ્તારોમાં રોજે રોજના ભૂવા પડતા હોય, એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે વડોદરા શહેરમાં ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે, એ સ્પષ્ટપણે થઈ ગયું છે સાબિત. બીજી બાબત એ છે કે વડોદરા શહેરની અંદર પાણી પુરવઠા હોય, ડ્રેનેજ શાખા હોય, સાથે સાથે જે રોડ રસ્તા શાખા હોય, આ તમામનું સંકલન નથી એ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. કારણ કે ગત વર્ષે જ આ જ જગ્યા ઉપર જે કહેવાય છે કે ભૂવો એની બાજુમાં જ પડ્યો હતો, ત્યારબાદ બે મહિના પહેલે જ અગાઉ જે અહીંયા ગાડી નવીન રોડ બનાવવામાં આવ્યો છે, એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે. એનું મુખ્ય કારણ એક જ છે કે જે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો અને સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો, આમના તમામના જે સંકલન વહીવટ નહીં હોય એના કારણે આ ભૂવા પડી રહ્યા છે. એટલે ખાસ કરીને અમારી માંગણીની લાગણી એક જ છે કે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ આ તમામ ભૂવાઓ જે જે જગ્યા ઉપર પડતા હોય એનું નિરીક્ષણ કરે અને નિરીક્ષણ બાદ જે અધિકારીઓની જો કદાચ લાપરવાહી દેખાતી હોય તો અધિકારીઓને સસ્પેન્ડ કરે અને કોન્ટ્રાક્ટરની ભૂલ હોય તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરે તેવી અમારી ખાસ માંગણી છે.
બાલુભાઈ ખમણથી દીપિકા ગાર્ડન જવાનો રોડ, આ રોડનું કાર્પેટિંગ માત્ર બે મહિના પહેલાં હમણાં થયેલું છે. સામાન્ય રીતે ચોમાસું હોય ત્યારે ભૂવા પડવાની ઘટના એટલે આપણે થતી હોય છે. હજી તો ચોમાસાની શરૂઆત થઈ નથી ને અહીંયા આગળ બાલુભાઈ ખમણથી દીપિકાના રોડ પર આ મસ્ત મોટો ભ્રષ્ટાચારનો ભૂવો પડેલો છે. હું આ તંત્ર, આ આ તમે ડામર જોઈ શકો છો, આ એની ક્વોલિટી. હું અહીંયા તમારા માધ્યમથી જાહેરાત કરવા માગું છું કે આ ભૂવાનું સમારકામ જો ચોવીસ કલાકમાં નહીં થાય તો હું અહીંયા આંદોલન પર ઉતરવાનો છું.
આ વોર્ડ નંબર સાતનો વિસ્તાર છે. જાસ્મીન મોબાઈલથી લઈને દીપિકા ગાર્ડન જવાય એ રોડ પર આ મારા ખ્યાલથી તો બે મહિના પહેલાં જ આ રોડ બનેલો છે. હજુ તમે જુઓ તો રોડ પર રેતી બી કાર્પેટ કરીને રેતી જે આપણે નાખે છે એ પણ દેખાઈ રહી છે. છતાં હમણાં બે દિવસનો જે કમોસમી વરસાદ કે એમાં ભૂવો પડ્યો છે, તો એટલું કેટલું વ્યાજબી છે? તમારા માધ્યમથી મેં વારંવાર રજૂઆત કરતી હોઉં છું. આજે આ રોડ હમણાં બન્યો અને એની ક્વોલિટી બી જુઓ રોડની, કે તમને અંદર રોડના જે અમુક પાંચ કે છ લેવલ કરવામાં આવે છે કે પહેલાં કપચી નાખવાની આ હોય, પછી નાની, પછી ગ્રીટ અને પછી ડામર અને પછી કાર્પેટ કરવાનો. તે છતાં અત્યારે તમે જુઓ તો ભ્રષ્ટાચાર ખુલ્લો જ દેખાઈ રહ્યો છે કે રોડની ક્વોલિટી બિલકુલ બકવાસ છે. પાંચ લેયર તો દેખાતા જ નથી, ખાલી ડામર જ પાથરેલો છે અને એ પણ એકદમ ઘટિયા ક્વોલિટીનો ડામર પાથર્યો છે.
વડોદરામાં ઉનાળાની સિઝનમાં ભૂવા રોડ પર પડી રહ્યા છે, જેના કારણે અનેક સવાલો તંત્રની કામગીરીને લઈને ઉઠી રહ્યા છે. કારેલીબાગ ખાતે આવેલું દીપિકા ગાર્ડન પાસે ઉનાળામાં સિઝનમાં ભૂવો પડતા તમે જોઈ શકો છો કે અહીંયા જે રોડ છે તે બંધ કરવાની ફરજ પડી છે. જે રીતના અહીંયા જે ભૂવો પડ્યો છે તે ભૂવો ખૂબ ઊંડો ભૂવો છે, જેના કારણે કોર્પોરેશનના વોર્ડ નંબર સાતના વિભાગ દ્વારા અહીંયા બેરિકેટિંગ કરવામાં આવ્યું છે. પરંતુ જે રીતના વાત કરવામાં આવે તો બે મહિના પહેલાં જ આ રોડ પર કાર્પેટિંગ કરવામાં આવ્યું હતું ને આપ જોઈ શકો છો કઈ રીતના જે ડામરનો ટુકડો અહીંયા હાથમાં દેખાઈ રહ્યો છે તેમાં જે કોંગ્રેસના નેતા અને સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે કે ખૂબ ખરાબ રીતે અહીંયા કામ કરવામાં આવ્યું છે, ખૂબ ખરાબ ક્વોલિટીનું ડામર વાપરવામાં આવ્યું છે. સાથે જ જે પાંચ લેયર રોડ બનાવતા સમય કરવા જોઈએ તે કરવામાં નથી આવે તે પ્રકારના આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. પરંતુ સવાલ એ જ થઈ રહ્યો છે કે જે ચોમાસામાં ભૂવા પડતા હોય છે સામાન્ય રીતે તે ઉનાળામાં પડી રહ્યા છે. એક બાદ એક અલગ અલગ જગ્યા પર ભૂવા પડી રહ્યા છે. અકોટા હોય, કારેલીબાગ હોય કે પછી અન્ય વિસ્તાર હોય, ત્યાં જે ભૂવાઓ પડી રહ્યા છે તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે કે શું જ્યારે કોઈપણ પાણીની લાઇન કે ડ્રેનેજ લાઇન કે વરસાદી કાસ નાખવાની કામગીરી ચાલતી હોય ત્યારે યોગ્ય રીતે રોડનું પુરાણ કરવામાં નથી આવતું, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યા છે. આજે રોડ તમે જોઈ રહ્યા છો તો દીપિકા ગાર્ડન નો રોડ છે અને ત્યાં જે ભૂવો પડતા અત્યારે બેરિકેટિંગ કરીને રોડ બંધ કરવાની ફરજ પડી છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ભ્રષ્ટ અધિકારીઓ, શાસકોના કારણે વારંવાર જે તકલાદી કામગીરીના કારણે જે રોડ પર ભૂવાઓ પડી રહ્યા છે, જે ખરેખર ચિંતાજનક બાબત છે. તાત્કાલિક મ્યુનિસિપલ કમિશનર દ્વારા આમાં ઇન્કવાયરી બેસાડીને કોઈપણ જવાબદાર અધિકારી કે કોન્ટ્રાક્ટર હોય તો તેની સામે કાર્યવાહી કરવી જોઈએ તેવી લોકો માંગણી કરી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ.